મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ બાર વિશે મનોવિજ્ઞાન વિષયની અંદર જે આપણી બોર્ડ પરીક્ષા બે હજાર પચીસ છે એની અંદર વિભાગ બીની અંદરના જે આપણે મોસ્ટ આઈએમપી હેતુલક્ષી પ્રશ્નોની આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જો આ વિડીયો તમે પૂરેપૂરો જોશો તો તમને વિભાગ બીની અંદર મિત્રો દસમાંથી દસ માર્ક્સ આવવાની પૂરેપૂરી શક્યતા છે. તમે મિત્રો જ્યારે તમારું પ્રશ્નપત્ર હોય ત્યારે સવારે પણ તમારે રિવિઝન માટે એકવાર આ વિડીયો જોઈ લેવાનો છે, જેથી કરીને વિભાગ બી તમારો સંપૂર્ણ કમ્પ્લીટ થઈ જાય. અને વિભાગ એનો મેં આઈએમપી વિડીયો બનાવેલો છે, જે વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે, ત્યાં જઈને તમે પૂરેપૂરો વિડીયો જોઈ શકો છો અને વિભાગ એ પણ વીસ માર્ક્સનો તમે કવર કરી શકો છો. જોઈએ ધોરણ બાર મનોવિજ્ઞાન વિભાગ બી, જેમાં મિત્રો એમસીક્યુ નહીં પણ એક માર્ક્સના પ્રશ્ન પૂછાય છે. ટોટલ દસ પ્રશ્નો, પ્રત્યેક પ્રશ્ન ફરજિયાત છે. તો મિત્રો સૌપ્રથમ તમારે સ્વાધ્યાયમાં જે એક માર્ક્સના પ્રશ્નો હોય છે એ તમારે વાંચી લેવાના છે. અને મિત્રો અગત્યનું આપણે કહીએ તો અમારે જે વિભાગ એનો એમસીક્યુનો વિડીયો હતો એ તમારે જોઈ લેવાનો છે, કારણ કે અમુક વાર એવું થતું હોય છે કે એમસીક્યુના પ્રશ્નો એક માર્ક્સમાં પૂછાય છે અને એક માર્ક્સના પ્રશ્નો એમસીક્યુમાં પૂછાય છે, જેથી કરીને આપણે બંને જ વિડીયો ધ્યાનથી સમ શાંતિથી જોઈ લેવાના છે, જેથી કરીને વિભાગ એ અને વિભાગ બી એટલે ટોટલ આપણા સોમાંથી ત્રીસ ત્રીસ રોકડિયા માર્ક્સ કવર થઈ જાય. જોઈએ પહેલો કે પ્રત્યક્ષીકરણમાં સામૂહિકરણના નિયમો મનોવિજ્ઞાનના કયા સંપ્રદાયે આપ્યા છે? તો આવશે પ્રત્યક્ષીકરણમાં સામૂહિકરણના નિયમો મનોવિજ્ઞાનના સમષ્ટિવાદી સંપ્રદાયે આપ્યા છે. બીજો છે કે ધ્યાનનો આધાર કોના પર છે? તો ધ્યાનનો આધાર પસંદગીયુક્ત ઉદ્દીપક પ્રત્યેની એકાગ્રતા પર છે. ત્રીજો, કડવો સ્વાદ જીભના કયા ભાગથી પારખી શકાય છે? તો કડવો સ્વાદ જીભના પાછળના મૂળના ભાગથી પારખી શકાય છે. ચોથો છે કે અભિરુચિ માટે મેકડુગલે કયા શબ્દનો પ્રયોગ કર્યો? તો અભિરુચિ માટે મેકડુગલે અપ્રગટ ધ્યાન શબ્દનો પ્રયોગ કર્યો છે. પાંચમો છે કે સંવેદનના મુખ્ય પ્રકાર કેટલા છે? તો સંવેદનના મુખ્ય પાંચ પ્રકાર છે. એમાં પહેલો છે દ્રષ્ટિ સંવેદન, બીજું છે શ્રવણ સંવેદન, પાંચમો છે ગંધ સંવેદન, ચોથો છે સ્વાદ સંવેદન અને પાંચમો છે સ્પર્શ સંવેદન. છઠ્ઠો જોઈએ કે વ્યક્તિના શ્રવણ સંવેદનની સીમા જણાવો. તો વ્યક્તિના શ્રવણ સંવેદનની સીમા વીસ સીપીએસ હર્ટ્ઝથી વીસ હજાર સીપીએસ હર્ટ્ઝ સુધીની હોય છે. નેક્સ્ટ આગળ વધીશું. સાતમો કે મધ્યસ્થ કર્ણના અસ્થિઓના નામ જણાવો. તો આવશે ત્રણ અસ્થિઓ છે, એક હથોડી, બીજું આવશે એરણ, ત્રીજું આવશે પેગડું. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ બારના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે હજુ સુધી જોઈન ના થયા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલ છે, તે ગ્રુપની અંદર પણ તમે અચૂકથી જોઈન થઈ જજો. અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે ધોરણ બારની બોર્ડની પરીક્ષાના વિભાગ વાઇઝ આઈએમપી અને આઈએમપી મોડલ પેપરો પણ અમે અમારી ચેનલ ઉપર લાવીશું, જે તમને અચૂકથી ફાયદાકારક નીવડશે. અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ ફાયદો થાય. હવે જોઈએ સીટી મોર્ગને આપેલી શિક્ષણની વ્યાખ્યા. તો જોઈએ અમેરિકન મનોવૈજ્ઞાનિક સીટી મોર્ગને શિક્ષણની વ્યાખ્યા આપતા જણાવ્યું છે કે શિક્ષણ એટલે અનુભવ અને પ્રયત્ન કે મહાવરાથી વર્તનમાં થતો માપી શકાય તેવો સાપેક્ષ કાયમી ફેરફાર.
નવમો છે કે પ્રબલન એટલે શું? તો પ્રબલન એટલે શીખેલી કે શીખવામાં આવેલી પ્રતિક્રિયાને દ્રઢ કે બળવાન કરનારું ઘટક. દસમો છે કે પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ અંગેનો પ્રયોગ કોણે કરેલો હતો? તો પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ અંગેનો પ્રયોગ અમેરિકન મનોવૈજ્ઞાનિક થોર્નડાઇકે કર્યો હતો. અગિયારમો છે કે આંતરસૂઝના પ્રયોગો કોણે કરેલા? તો આંતરસૂઝના પ્રયોગો કોહલર નામના જર્મન સમષ્ટિવાદી મનોવૈજ્ઞાનિકે કરેલા છે. બારમો છે કે કોહલર કયા સંપ્રદાય સાથે સંકળાયેલા હતા? તો કોહલર કોહલર સમષ્ટિવાદી સંપ્રદાય સાથે સંકળાયેલા હતા. તેરમો છે કે કોહલરે ચિમ્પાન્જી પર આંતરસૂઝના પ્રયોગો કયા ટાપુ પર કર્યા હતા? તો કોહલરે ચિમ્પાન્જી પર આંતરસૂઝના પ્રયોગો કેનેરી ટાપુ પર કર્યા હતા. ચૌદમો, આહા અનુભવ કયા શિક્ષણ સાથે સંકળાયેલ છે? તો આહા અનુભવ આંતરસૂઝ દ્વારા શિક્ષણ સાથે સંકળાયેલ છે. પંદરમો, બુદ્ધિ અંગેનો દ્વિઘટક સિદ્ધાંત કોણે રજૂ કર્યો? તો બુદ્ધિ અંગેનો દ્વિઘટક સિદ્ધાંત બ્રિટનના મનોવૈજ્ઞાનિક ચાર્લ્સ સ્પિયરમેને રજૂ કર્યો. સોળમો, પ્રતિભા સંપન્ન બાળકોનો બુદ્ધિઆંક કેટલો હોય છે? તો પ્રતિભા સંપન્ન બાળકોનો બુદ્ધિઆંક એકસો ને ત્રીસથી વધુ હોય છે. સત્તરમો, બુદ્ધિઆંકને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો બુદ્ધિઆંકને બુદ્ધિલબ્ધિના નામથી ઓળખવામાં આવે છે. નેક્સ્ટ આગળ વધીશું અઢારમો કે વ્યક્તિગત બુદ્ધિ કસોટી કોને કહે છે? તો એક જ સમયે એક સાથે એક જ વ્યક્તિને આપી શકાય તેવી કસોટીને વ્યક્તિગત બુદ્ધિ કસોટી કહે છે. વીસમો છે કે શાબ્દિક કસોટી કોને કહે છે? તો જે કસોટીમાં માત્ર લેખિત પ્રશ્નો હોય અને એના જવાબો માત્ર લેખિત સ્વરૂપે જ આપવાના હોય તેને શાબ્દિક કસોટી કહેવામાં આવે છે. એકવીસમો જોઈએ કે કયા પ્રકારની બુદ્ધિમાં અમૂર્ત વિશ્લેષણાત્મક રીતે વિચારવાની શક્તિ રહેલી હોય છે? તો ઘટકીય બુદ્ધિમાં અમૂર્ત અને વિશ્લેષણાત્મક રીતે વિચારવાની શક્તિ રહેલી હોય છે. બાવીસમો પ્રશ્ન મિત્રો જોઈ શકો છો. જો આપણે તમામ પ્રશ્નો જોવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ બની જશે, માટે મિત્રો તમે વિડીયો મોટા પ્રશ્નો જાતે વિડીયો સ્ટોપ કરીને વાંચી લેજો. જોઈએ ત્રેવીસમો કે મનોવલણ ઘડતરને અસર કરતા બે ઘટકો જણાવો. તો મિત્રો અહીંયા પૂરેપૂરા ઘટકો લખેલા છે, તમારે આમાંથી કોઈ પણ જેટલા માગ્યા હોય એટલા લખવાના છે. પહેલો છે કુટુંબ, બીજો છે સામાજિકીકરણ, ત્રીજો છે પ્રત્યક્ષ અનુભવ અને ચોથો છે સંચાર માધ્યમની અસરો. ચોવીસમો છે કે મનોવલણ પરિવર્તનની રીતો જણાવો. તો આવશે પહેલો શિક્ષણ, બીજો પ્રચાર, ત્રીજો છે જૂથ ચર્ચા અને ચોથો છે કાયદાઓ. પચીસમો, યૌક્તિકીકરણ એટલે શું? તો યૌક્તિકીકરણ એ એવી બચાવ પ્રયુક્તિ છે કે જેમાં વ્યક્તિ પોતાના વર્તન માટે સાચાને બદલે સારા કારણો રજૂ કરવા પ્રેરાય છે. હવે જોઈએ સમૂહ માધ્યમના નામ. તો મિત્રો આ એકદમ સિમ્પલ પ્રશ્ન છે ને દરેક વખતે પરીક્ષાની અંદર પૂછાય છે. તો વર્તમાનપત્રો, television, mobile, WhatsApp, Facebook, Google, Twitter વગેરે સમૂહ માધ્યમના સાધનો છે. સત્યાવીસમો જોઈએ કે રિચાર્ડ લેઝારસે મૂલ્યાંકનને કયા બે તબક્કામાં વર્ગીકૃત કર્યું છે? તો રિચાર્ડ લેઝારસે મૂલ્યાંકનને આ બે તબક્કામાં વર્ગીકૃત કર્યું છે. પહેલો છે પ્રાથમિક મૂલ્યાંકન અને બીજો છે દ્વૈતિક મૂલ્યાંકન.
અઠ્યાવીસમો છે કે અંગ્રેજી શબ્દ સ્ટ્રેસનો અર્થ જણાવો. તો અંગ્રેજી શબ્દ સ્ટ્રેસનો અર્થ થાય છે ભૌતિક પદાર્થ પર લગાડેલું બાહ્ય બળ. નેક્સ્ટ આગળ વધીશું ઓગણત્રીસ કે માનસિક સ્વાસ્થ્ય એટલે શું? તો વિધાયક મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ માનસિક સ્વાસ્થ્ય એટલે વ્યક્તિની જીવનનો આનંદ પ્રાપ્ત કરવાની શક્તિ અને જીવનની પ્રવૃત્તિઓ તથા મનોવૈજ્ઞાનિક સ્થિતિસ્થાપકતા પ્રાપ્ત કરવાના પ્રયાસો વચ્ચે સમતુલા સ્થાપિત કરવી. ત્રીસમો છે કે હળવા મનોભારમાં વ્યક્તિનું પ્રેરિત વર્તન કયું હોય છે? નેક્સ્ટ એકત્રીસ, મનોશારીરિક રોગો એટલે શું? બત્રીસમો છે કે વર્તનવાદના પ્રણેતા કોણ હતા? તો જે બી વોટસન. તો મિત્રો, જે પ્રશ્નોમાં મેઇન જવાબ હોય છે એના નીચે તમે જો તમારી જોડે ટાઈમ વધે તમે અંડરલાઇન પણ કરી શકો છો. તેત્રીસમો છે કે સામાજિક ભયને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? નેક્સ્ટ આગળ વધીશું ચોત્રીસ કે સામાજિકૃત વિકૃત ચિંતાને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? નેક્સ્ટ, એડીએચડીની વિકૃતિનું પૂરું નામ જણાવો. નેક્સ્ટ છત્રીસમો છે કે ઓસીડીનું પૂરું નામ જણાવો. તો મિત્રો, જે આ પૂરું નામ જણાવવાનું છે એ તમને એક અથવા બે પ્રશ્નો અચૂકથી પરીક્ષાની અંદર પૂછાશે. સડત્રીસમો છે કે કયા પ્રકારની મનોવિકૃતિમાં દર્દીમાં ખિન્નતા અને વિષાદ એમ બંને આવે આવેગોની હાજરી જોવા મળે છે? અડત્રીસમો છે કે સલાહમાં ઓછામાં ઓછા કેટલા માણસો પ્રત્યેક સંપર્કમાં આવે છે? તો આવશે બે માણસો. નેક્સ્ટ આગળ વધીશું ઓગણચાળીસ કે સલાહની વ્યાખ્યામાં કયા ત્રણ સામાન્ય તત્વો જોવા મળે છે? સલાહાર્થી, સલાહકાર અને પારસ્પરિક આંતરક્રિયા. ચાળીસમો, સલાહ પ્રક્રિયાનું પ્રથમ સોપાન કયું છે? તો સલાહ પ્રક્રિયાનું પ્રથમ સોપાન સલાહાર્થીના આવવાનો હેતુ જાણવો એ છે. એકતાળીસમો છે કે એપીજીએનું પૂરું નામ જણાવો. નેક્સ્ટ બેતાળીસ કે પ્રતીક વિનિમય પદ્ધતિમાં કેવા પ્રતીકો અપાય છે? તેતાળીસમો જોઈએ કે બોધાત્મક ઉપચાર પદ્ધતિ કોણે આપી છે? ચુમ્માળીસ કે તાર્કિક ભાવાત્મક ઉપચાર પદ્ધતિ કોણે આપી? તો આલ્બર્ટ એલિસે. પિસ્તાળીસ, રોજર્સનો અભિગમ કયા નામથી ઓળખાય છે? તો સલાહાર્થી કે અસીલ કેન્દ્રિત અભિગમના નામથી. છેતાળીસમો છે કે ઘોઘાટ એટલે શું? તો બિનજરૂરી અણગમતા કે વ્યક્તિ પર નિષેધક અસર કરતા અવાજને ઘોઘાટ કહે છે. સુડતાળીસમો પ્રશ્ન છે મિત્રો, આપણે બાળપણથી ભણતા આવ્યા છીએ કે રેફ્રિજરેટરમાં કયો વાયુ ઉપયોગ થાય છે? તો રેફ્રિજરેટરમાં ક્લોરોફ્લોરોકાર્બન નામના વાયુનો ઉપયોગ કરવામાં આવે છે. અડતાળીસ છે કે કર્ટ લેવિને વ્યક્તિ અને પર્યાવરણ વચ્ચેના સંબંધનું સ્વરૂપ દર્શાવવા કયો ખ્યાલ આપ્યો? તો કર્ટ લેવિને વ્યક્તિ અને પર્યાવરણ વચ્ચેના સંબંધનું સ્વરૂપ દર્શાવવા જીવન અવકાશનો ખ્યાલ આપ્યો. ઓગણપચાસ, જીવન અવકાશનો સિદ્ધાંત કોણે આપ્યો છે? તો આવશે કર્ટ લેવિને. નેક્સ્ટ પચાસમો છે કે ઠંડા વાતાવરણ કરતાં ગરમ કે ભેજવાળા વાતાવરણમાં લોકોમાં કેવા વર્તનનું પ્રમાણ વધુ જોવા મળે છે? એકાવનમો છે ગ્રીન હાઉસ અસર એટલે શું? આ પ્રશ્ન પણ અતિ મોસ્ટ આઈએમપી કહી શકાય. બાવનમો, હવાનું પ્રદૂષણ કેવી રીતે ફેલાય છે? ત્રેપન, મુલાકાત એટલે શું? તો બે વ્યક્તિઓ વચ્ચેની મોઢામોઢની વાતચીત એટલે કે મુલાકાત.
ચોપનમો, કાર્ય વિશ્લેષણ એટલે શું? નેક્સ્ટ છે પંચાવનમો, સંસ્થાના લક્ષણો જણાવો. આગળ જોઈએ છપ્પનમો કે સંસ્થાની સંરચનાના પ્રકારના નામ આપો. સત્તાવનમો છે કે ઉથલો એટલે શું? નેક્સ્ટ અઠ્ઠાવનમો છે કે અમલદારશાહી સંરચના એટલે શું? નેક્સ્ટ ઓગણસાઠ જોઈએ કે જરૂરિયાતના ઉચ્ચ પદાનુક્રમનો સિદ્ધાંત કોણે આપ્યો છે? નેક્સ્ટ આગળ વધીશું સાઠમો કે એરિસ્ટોટલના મતે સુખ અને સુખાકારી એટલે શું? તો સુખ અને સુખાકારી એટલે પોતાના જાતનું પ્રગટીકરણ. એકસઠમો છે કે સુખના પ્રકાર જણાવો. તો સુખના બે પ્રકાર છે, પહેલો વ્યક્તિલક્ષી સુખ, બીજો છે સ્વપ્રગટીકરણ સુખ. બાસઠમો છે કે લગ્ન જીવનના અંતથી શેમાં ખોટ પડે છે અને ઘટાડો થાય છે? ત્રેસઠમો, સુખ અને સુખાકારી અંગેના આપણા વસ્તુલક્ષી માપદંડો કોણ કોનો સમાવેશ થાય છે? ચોસઠમો જોઈએ કે કોના મતે વિધાયક મનોવિજ્ઞાનનું મુખ્ય ધ્યેય મનોવિજ્ઞાનના ક્ષેત્રને પુનઃ કેન્દ્રિત કરવાનું છે? તો માર્ટિન સેલિગમેનના મતે વિધાયક મનોવિજ્ઞાનનો મુખ્ય ધ્યેય મનોવિજ્ઞાનના ક્ષેત્રને પુનઃ કેન્દ્રિત કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ બાર વિષય મનોવિજ્ઞાનના વિભાગ બીની અંદરના દસ માર્ક્સના આઈએમપી પ્રશ્નો. તો મિત્રો, તમે સારો વિડીયો સારી રીતે જોયો હશે તો તમે દસમાંથી દસ માર્ક્સ આસાનીથી મેળવી શકશો. અને ધોરણ બારના દરેક વિષયમાં નેવું પ્લસ માર્ક્સ મેળવવા માટે અમારા વિડીયો જોતા રહેજો. અને મોસ્ટ આઈએમપી મોડલ પેપરોનું પણ સોલ્યુશન અમારી ચેનલ ઉપર તમને મૂકવામાં આવશે, જે તમને પરીક્ષાના આગલા દિવસે આવી જશે વિડીયો અને એ તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. અને મિત્રો, અમારી સમગ્ર ટીમ વતી તમને બોર્ડની પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક અને thank you અમારો વિડીયો લાસ્ટ સુધી જોવા માટે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.